પવિત્રતા એ સ્ત્રી અને પુરુષનો મુખ્ય ગુણ છે, પણ ગમે તેવા કુમાર્ગે ચઢેલ પતિને નમ્ર અને પ્રેમાળ પત્ની સાચે માર્ગે ન લાવી શકી હોય એવા દાખલા અત્યંત વિરલ છે. જગત હજુ એટલું બધું બગડી ગયું નથી. જગતભરમાં ક્રૂર પતિઓ વિશે આપણે ઘણું સાંભળીએ છીએ. પુરુષોની અપવિત્રતા વિશે પણ આપણે ઘણું સાંભળીએ છીએ, પણ સંખ્યામાં પુરુષ જેટલી સ્ત્રીઓ પણ નિષ્ઠુર અને અપવિત્ર હોય છે. જો એમનો દાવો છે એટલા પ્રમાણમાં સ્ત્રીઓ પવિત્ર અને ભલી હોય તો જગતમાં એકે પુરુષ અપવિત્ર રહેત નહીં, એવી મને સંપૂર્ણ ખાતરી છે. એવી કઈ પાશવતા છે કે જે પવિત્રતા અને નૈતિકતાથી ન જીતાય? ભલી પવિત્ર સ્ત્રી જે પોતાના પતિ સિવાય દરેક પુરુષને પુત્ર સમાન ગણે છે અને જે સર્વ પુરુષો પ્રત્યે માતા જેવો ભાવ ધરાવે છે, એની એ પુનિત શક્તિથી એટલી મહાન બનવાની કે પ્રત્યેક પુરુષ એના સાનિધ્યમાં પવિત્રતાનું વાતાવરણ અનુભવશે. એ જ રીતે દરેક પુરુષે પત્ની સિવાયની દરેક સ્ત્રીને માતા, દીકરી કે બહેન જેવી ગણવી જોઈએ. વળી ઉપદેશક થવાની ઈચ્છા હોય તેણે દરેક સ્ત્રીને પોતાની માતા સમાન ગણવી જોઈએ અને તેના પ્રત્યે હંમેશા એ દ્રષ્ટિથી જ જોવું જોઈએ.